આજે પંદર માર્ચ આ દિવસ વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે આપણે સૌ ગ્રાહક છીએ પરંતુ મોટાભાગે ગ્રાહક તરીકેના હકોથી અજાણ છીએ આપણને કોઈ દુકાનદાર છેતરે છે તો આપણે કશું કરી શકતા નથી કારણ કે આપણને ગ્રાહક તરીકેની ફરિયાદ ક્યાં કરી શકાય અને ન્યાય પણ ક્યાં મેળવી શકાય તે જાણ હોતી નથી રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં સુડતાલીસ હજારથી વધુ ગ્રાહકોની ફરિયાદોનું સંતોષકારક રીતે નિરાકરણ આવ્યું છે ચાલો જોઈએ અને સાંભળીએ આ ગ્રાહકોના અનુભવો નમસ્કાર વાઇપ્સ ઓફ ઇન્ડિયા સાથે હું યશસ્વી ગુજરાત ગ્રાહક વિવાદ નિવારણ આયોગ ગ્રાહકોના હકોનું રક્ષણ કરે છે તે ખામીયુક્ત ચીજવસ્તુઓ ગેરમાર્ગે દોરતી જાહેરાતો અને સેવાઓ સંબંધિત ખામીઓ અને સંબંધિત ફરિયાદોનો ઉકેલ લાવે છે જો કોઈ ગ્રાહકને ફરિયાદ હોય તો તે ડિજિટલ પ્લેટફોર્મ ઈ દાખિલ પર ફરિયાદ નોંધાવી શકે છે ગ્રાહક વિવાદ નિવારણ આયોગ અનેક કિસ્સામાં લાંબી કોર્ટ પ્રક્રિયાઓને ટાળી વિવાદોના અસરકારક ઉકેલ માટે મધ્યસ્થ માટેની પદ્ધતિઓ પણ અપનાવે છે ત્યારે જે પ્રમાણે ત્યાં ગ્રાહકોની ફરિયાદો થતી હોય છે અને તેનું નિરાકરણ કેવી રીતે આવતું હોય છે તે સાંભળીએ ગ્રાહક સુરક્ષા સત્રાધીન દો હજાર કો ઇલેક્ટ્રોનિક એસી લઈ જતા पर उसमें डिस्प्ले की खराबी के हिसाब से रिफंड के लिए वहाँ टेक्नीशियन को दो तीन तीन बार उसको बुलाया लेकिन ठीक नहीं कर पाया और रिप्लेस भी करने के लिए मना कर रहा था साहब उसके बाद वो शोरूम पर जो परचेस किया था उसको बोला कि चेंज कर दो या पैसा रिफंड कर दो रिफंड करने के लिए साफ मना कर रहा था तो ग्राहक सुरक्षा ऑफिस को कॉन्टेक्ट किया और यहाँ पर कंप्लेन दर्ज किया लिखन दिया लिखित में दिया बिल के साथ और रिफंड के लिए उस लोगों ने सारी प्रोसेस किया विदाउट एडवोकेट यहाँ से रिफंड की प्रोसेस सक्सेसफुल उसने रिफंड करवा दिया मैंने एक लैपटॉप ख़रीदा था जिसमें बार बार प्रॉब्लम्स आ रही थी पाँच छः बार कंप्लेंट करने के बाद भी कंपनी की तरफ से कोई सॉल्यूशन मिला नहीं इसलिए फिर मैंने ग्राहक सुरक्षा में कंप्लेंट करी उन्होंने नियर टाइम में, में मेरी कंप्लेंट सुनी और उसमें समाधान कराया और उसके उसके न्याय के रूप में मुझे पूरा लैपटॉप का रिफंड मिलने वाला है तो इस तरह से मेरी कंप्लेंट सुनी गई और मुझे न्याय मिला રાજ્યના નાગરિકોમાં ગ્રાહક તરીકેની જાગૃતિ વધે અને તે ગ્રાહક સુરક્ષાની પ્રવૃત્તિમાં જોડાય તેની માટે કન્ઝ્યુમર્સ ક્લબ પણ ચલાવવામાં આવે છે આ હાલમાં રાજ્યમાં કુલ પચીસો કન્ઝ્યુમર્સ ક્લબ કાર્યરત છે ત્યારે સાંભળીએ ત્યાંના નિરીક્ષક અને નિયામક શું કહી રહ્યા છે સો કન્ઝ્યુમર કોઈ કહીં પે બી જબી પ્રોબ્લેમ હોતી હૈ વો ઓનલાઈન પોર્ટલ કે થ્રુ ટેલિફોનિક કમ્પ્લેન કે થ્રુ યા તો સીધા ઓફિસ પે આકે હમે કમ્પ્લેન કર સકતા હૈ जब भी प्री लिटिगेशन की प्रोसेस होती है तो हम कंज्यूमर को बुलाते हैं इसको जिसके खिलाफ कंप्लेन है उसको बुलाते हैं और हम दोनों के बीच में दोनों की कंप्लेन सुनते हैं दोनों के स्टेटमेंट लेते हैं और फिर अकॉर्डिंगली प्री लिटिगेशन के पावर्स के थ्रू हमें हम उनको इंस्ट्रक्ट करते हैं अगर जो नेशनल कंज्यूमर हेल्पलाइन पे जो कम्प्लेन्ट्स आती है तो वहाँ पे हर एक स्टेट की कंज्यूमर कम्प्लेंट्स हर एक स्टेट को फॉरवर्ड की जाती है तो जो भी गुजरात गवर्नमेंट के कंज्यूमर कंप्लेन्ट्स आती है રાજ્યસ્તરે ગ્રાહકોને લગતી ફરિયાદો માટે હેલ્પલાઇન નંબર એકસો ચુમ્માલીસ અડત્રીસ પણ કાર્યરત છે જેમાં ગ્રાહકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે ત્યારે શું તમારે પણ આવા કોઈ અનુભવ થયા છે તો અમને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો વાઇસ ઓફ ઇન્ડિયા આભાર